નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સાતમો દિવસ છે ગણેશ ઉત્સવનો અને આજે આન બાન અને શાન સાથે જુનીગઢી મિત્ર મંડળના જે શ્રી ગણેશ છે તે વિસર્જન માટે તૈયારીઓ અહીંયા શરૂ થઈ ચૂકી છે. તમામ જગ્યા પર અત્યારે પોલીસ પણ અત્યારે અહીંયા તમામ જે રૂટ છે ત્યાં પોતાનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતે આન બાન અને શાન સાથે દર વર્ષે જુનીગઢી મિત્ર મંડળનો ગણેશજીનું વિસર્જન થતું હોય ત્યારે આ વખતે પણ તૈયારી અત્યારે શરૂ થઈ ચૂકી છે અને તમામ જે આખરી ઓપ ગણેશજીના જે વિસર્જનનો છે તેને આપવામાં આવી રહ્યો છે. તમામ જગ્યા પર અત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. જે રીતે દર વર્ષે ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં અને ખૂબ જ ભક્તિ આસ્થા સાથે ભગવાન શ્રી ગણેશજીનું જુનીગઢી મિત્ર મંડળના વિસર્જન થતું હોય છે, ત્યારે આપણી સાથે પ્રમુખ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, અત્યારે કઈ રીતની તૈયારી, કેટલા વાગે આરતી શરૂ થશે અને કેટલા વાગે બાપાને પંડાળમાંથી નીકાળવામાં આવશે?
તૈયારી તો અમે રાતથી બે વાગ્યાની ચાલુ કરી દીધી છે કે આ વખતે જે સિત્યોતેર વર્ષનું અમારું વિસર્જન છે, જે બરોડામાં આન બાન શાન સાથે દર વર્ષેનું જેમ આ વર્ષે બી નકરશે ને પાંચથી પાંચ પાંચ ને પાંચનો ટાઈમ છે આરતીનો, એમાં બધા મહેમાનો છે, જે ધારાસભ્ય છે, કાઉન્સિલર છે, દંડક છે, એમપી છે, બધા જ લોકો આવવાના છે ને આન બાન શાન સાથે અમે વિસર્જન યાત્રા મહાઆરતી કરીને પોણા છ થી છમાં અમારો વરઘોડો નકરશે.
ચોક્કસ, દર દર વખતે જે રીતે હજારો ભાવિક ભક્તો યાત્રામાં જોડાતા હોય છે, મોટી સંખ્યામાં અહીંયા લોકો આવી અને બાપાના દર્શન કરતા હોય છે, શું કહેશો દર્શકોને, શું કહેશો ભક્તોને, શું કહેશો?
દર વર્ષે જે આસ્થા અને જે જૂની ગલી વિશે લાગણી ને હિન્દુ સમાજ જે જૂની ગલી જે નાનો એરિયો છે, હિન્દુ સમાજના તમામ મંડળો અમને સાથ સહકાર ને જે ગણપતિની બાધા એ બધી પૂરી કરવા આવે છે ને મુસ્લિમ સમાજ જોડે બી અમારે મિટિંગ થઈ છે ને પોલીસ તંત્ર સાથે બી અમે મિટિંગ થઈ છે, બહુ સારી વ્યવસ્થા કરેલી છે ને મુસ્લિમ આગેવાનો બી અમારું સ્વાગત કરે છે, ગણપતિનું સ્વાગત કરે છે ને એ લોકો બી અમારા સાથે રહે છે.
ચોક્કસ, તો જે રીતે અત્યારે હવે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જે આખરી ઓપ છે તે આપવામાં હવે આવી રહ્યો છે. તમામ લોકો અહીંયા આવી રહ્યા છે અને તમામ લોકો અહીંયા આવી ત્યારે અહીંયા તમામ લોકો અહીંયા આવતા હોય છે, દર્શને આવતા હોય છે, મોટી સંખ્યામાં લોકો પણ જોડાતા હોય છે. આપણી અહીંયા જહીરભાઈ કુરેશી પણ અહીંયા આવ્યા છે. જહીરભાઈ, શું કહેવા માંગશો, જે રીતે બાપાનું હવે આન બાન શાન સાથે વિસર્જન યાત્રા નીકળશે, આપ પણ અહીંયા પધાર્યા છો, શું કહેશો?
પહેલાં તો હું સર્વને આજે જે શ્રી ગણેશજીનું વિસર્જન છે, વર્ષોની પરંપરા મુજબ જે સાતમા દિવસે શ્રીજીનું વિસર્જન થાય છે, એમાં હું સૌપ્રથમ તો વિકીભાઈ અને એમની સમગ્ર ટીમને જે જૂની ઘડી મિત્ર મંડળના આગેવાનો છે, એમને હું ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ લઘુમતી મોરચા અને મુસ્લિમ સમાજ તરફથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આજે જે અમારા શહેરનો જે માહોલ છે એ ખૂબ સુંદર અને સરસ માહોલ છે. સૌ પહેલાં તો હું આદરણીય પોલીસ કમિશનર શ્રીનું અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અમારા અધ્યક્ષ, શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ તેમજ સમગ્ર ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેવી રીતે આજે જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે, સાથે સાથે આજે આ યાત્રામાં સમગ્ર મુસ્લિમ સમાજ પણ જોડાયો જોડાયો. વર્ષોની પરંપરા મુજબ આ વખતે પણ સમગ્ર મુસ્લિમ સમાજ સાથે જ છે અને હું અલ્લાહ પાસે દુઆ કરું છું કે આવી જ રીતે હળીમળીને આખા દેશમાં તહેવારો ઉજવાય એવી હું અલ્લાહ પાસે દુઆ કરું છું. અને ફરીથી સમગ્ર ટીમને, વિકીભાઈને, સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
ચોક્કસ સૌહાર્દપૂર્ણ માહોલમાં તમામ જે તહેવારો ઉજવાય અને તહેવાર ઉજવતો જ આવ્યો છે. જુનીગઢી મિત્ર મંડળના જ્યારે શ્રીજીનું વિસર્જન હોય ત્યારે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવી અને બાપાના આ વિસર્જન યાત્રામાં જોડાતા હોય છે. ત્યારે મુસ્લિમ આગેવાનો તરફથી પણ આ વિસર્જન યાત્રાનું સ્વાગત કરવામાં આવતું હોય છે. મુસ્લિમ આગેવાનો આગળ આવી અને આ બાપાની જે વિસર્જન યાત્રા છે તેનું સ્વાગત કરતા હોય છે. સાથે સાથે Vadodara શહેર પોલીસ તે પણ અહીંયા ખડે પગે જોવા મળતું હોય છે. તમામ જગ્યા પર જે તૈયારીઓ કરવી જોઈએ તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે અને જ્યારે અહીંયાથી બાપા નીકળશે ત્યારે ખૂબ જ આસ્થા અને ઉમંગ સાથે સૌ કોઈ નાગરિકો પણ અહીંયા જોડાશે. તમામ જે રાજકીય આગેવાનો છે તે પણ જોડાશે, સાંસ્કૃતિક જે સંસ્થાઓ છે તે પણ જોડાશે અને આન બાન અને શાન સાથે લગભગ છ વાગ્યાની આસપાસ અહીંયાથી જુનીગઢી મિત્ર મંડળના શ્રીજીની વિસર્જન યાત્રા નીકળશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.